નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું જટાયુ પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, રામાયણ કાળમાં પક્ષીઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી. નંબર બે, જટાયુ રામાયણનું પ્રખ્યાત ગરુડ પાત્ર છે. નંબર ત્રણ, જટાયુ શ્રી રામના માર્ગમાં શહીદ થનાર પ્રથમ સૈનિક માનવામાં આવે છે. નંબર ચાર, જ્યારે રાવણ સીતાનું અપહરણ કરીને લંકા લઈ જઈ રહ્યા હતા ત્યારે જટાયુએ સીતાને રાવણથી છોડાવવાનો પ્રયાસ કર્યો હતો. નંબર પાંચ, રાવણનું જટાયુ સાથે યુદ્ધ થયું, તેમાં રાવણે જટાયુની પાંખો કાપી નાખી હતી. નંબર છ, જટાયુના મોટા ભાઈ સંપાતિ હતા. નંબર સાત, જટાયુ અને સંપાતિ બંને દેવપક્ષી અરુણના પુત્રો હતા. નંબર આઠ, રામાયણ અનુસાર જટાયુ ગીધનો રાજા હતો અને તે ઋષિ તક્ષ્ય કશ્યપ અને વિનીતાના પુત્ર હતા. નંબર નવ, જટાયુ અને સંપાતિ બંને વિંધ્યાચલ પર્વતની તળેટીમાં રહેતા નિશાકર ઋષિઓની સેવા કરતા હતા અને સમગ્ર દંડકારણ્ય પ્રદેશમાં ફરતા હતા. નંબર દસ, જટાયુના મૃત્યુ પછી પ્રભુ શ્રી રામે જટાયુના અંતિમ સંસ્કાર અને પિંડદાન કર્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ જટાયુ પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.